મારું નામ વનરાજસિંહ માધવસિંહ જાડેજા, ગામ જાબીડા, તાલુકો ધ્રોલ, જિલ્લો જામનગર. ધ્રોલની અંદર ચાર કિલોમીટર દૂર સવા ચારસો વર્ષ પહેલાં ભુચરમોરી નામે એક શરણાર્થીને બચાવવા માટે તેને યુદ્ધ ખેલાયેલું. એ યુદ્ધની ત્યાં રક્ષિત સ્મારક જાહેર કરવામાં આવેલું છે. આમ છતાં આ જગ્યા ઉપર મોટે પાયે અસામાજિક તત્વોએ ત્યાં ખોદાણ કર્યું છે અને વારી લીધું છે. વારી કરીને ત્યાં આગળ બગીચા કરી નાખ્યા છે કેટલાક જગ્યાએ. તો અમે પહેલી તારીખે ધ્રોલમાં આવેદનપત્ર આપેલું, પણ હજી સુધી કોઈ પણ જાતનું એક્શન લેવાનું નથી. એટલે આજે જામનગરના જિલ્લાના ભરના રાજપૂત સમાજ અને અન્ય સમાજના ઐતિહાસિક પ્રેમી માણસો ભેગા થઈને કલેક્ટરશ્રીને તાત્કાલિક, હમણાં જ અમારે પચીસ ઓગસ્ટે કાર્યક્રમ આવે છે, આ દબાણ તાત્કાલિક દૂર થાય એવી અમારી માંગણી છે. આજે કલેક્ટરશ્રીને, જનસંપર્ક અધિકારીને અમે અમારો વેદના ઠાલવી છે. અને અંદાજે સડસઠ હજાર ચોરસ મીટરમાં આ દબાણ થઈ ગયેલું છે, તો તાત્કાલિક ખુલ્લું કરી અને ઐતિહાસિક સ્મારકને ખુલ્લી જગ્યા કરાવવી જોઈએ એવી અમારી માંગણી છે.